મિત્રો, નાગુભાઈ આખા ગામના વિડીયા બનાવે છે. આજ મને એમ થયો કે હું એનો વિડીયો બનાવી નાખું. જોજો, પંચર કાલ કરી આવ્યા અમે બોલેરામાં ને આજ પંચર હાથે હર્યો રહી. પંચર તો હંતાઈ આવ્યો હોય, પણ ટાયર ફિટિંગ કરે હર્યો. હવે કાલ ગયા હતા કક્કરવા, તે એના ટાયરમાં પંચર થઈ ગયો હે બોલેરાના.
હા, બાકી
જો મંડ્યો પડ્યો હે. આખા ગામના દોરા કરે હે ભાઈ, જ્યાં જો ઉમાંથી વિડીયા બનાવી આવે.
આજે હું નહીં ગયો બનાવવા પાછો.
અમને એમ થયો કે આજે એનો વારો કાઢી નાખી. જો જો હવે ગેરમાં નાખીએ હવે, પણ જેક હેઠો ઉતાર નાખ તો પાછો ફેર પડે. જેક હેઠો ઉતારી ને પછી એને ટાઈટ કરતો હવરા થશે મુર્ગાના.
અહીંયા આવો, આ જેક ઉતરાવો કે વિડીયો આરામ કે.
તું ઉતાર લે, કોઈ આવવાનું તો આમાં છે જ નહીં.
આ ઠેકડીઓ કાઢ લો ને અહીંયા હલવાઈ રહે.
ઠેકરીઓ કાઢી લે પેલા.
ના ના, એ ભાઈ મોનો થઈ ગયો. આ ભાઈ બખેરા પંચર.
જો બખે હેર્યો, ટાયર ઉતારે હેર્યો.
જેક ઉતારું.
જેક ઉતારે હોય, ટાયર નહીં, જેક ઉતારે હે જો.
હવે તો એ ભાઈને શોર્ટ વિડીયો બે બનાવવા પડે.
પછી એક બીજી આઈટમ બતાવું. આનો થોડોક કામકાજ આગળ હાલે ને એટલે બીજી આઈટમ બતાવું એક. આ નાગરાજજીની બોલેરો હે, જો છે ને. આ ભાઈ છે ને એ આખા ગામના ટ્રેક્ટર હમા કર્યા છે ને હવે પોતાનો ટ્રેક્ટર હમો કરવાનો છે. ત્યારે બાપુને તકલીફ થઈ છે, બીજાના તો થઈ જાય હમા, પોતાનું કરવા ટાણે જો આ વીખીને રાખ્યો હોય. આ વિખલ પડી જો, ક્લચ પ્લેટ આ નવી આવી છે.
ખોલા અમે હતા.
આ ક્લચ પ્લેટ નવી નાખવાની છે. પછી આ બે ભાગ કરેલ પડ્યા છે અત્યારે. જો આમાં ઈ નવો નાખ્યો છે આપણે. જોજો, ઠેઠ પાસે લઈ લઈએ. જો આવી ગયો. આપણે નીચે નમવાની સિસ્ટમ જ નથી, ઓ ઠેઠ હાલ્યો આવે પાસે. આ પ્લેટની ડીશ પડી છે જો અહીંયા, દેખાય છે કોઈને? ઉ બાજુ પાના પકડવું પડ્યા છે. જો કેવા ચમકે છે બધા. આ ટાંકીથી કરીને નોખો પાડી દીધો હચોડો. આ બાજુ ખાલી થારો જ આવે છે. બધો સેટ કરીને ફિટ કરવાનો છે. આજ ફિટ કરશે લગભગ એવો દેખાય છે. આટલા દીધે એવો નતો, આ સમાન નતો આવ્યો એટલે સમાન મોડો આવ્યો તો.
જો આ એને બધો વિખલ પડ્યો હોય, આ એના લબાચા હે ને પોતે હૂતો હોય, જો પોતે હૂતો હોય. કેટલાના હમા કરે ઓને જો ગાડી ફિટિંગ કરી લીધી, હવે હું કરે છે જો. હું હવે આપણે જવાની સિસ્ટમ નથી રાખી, એ ગાડી પોતે ઠેઠ આપણા કને હાલીને આવશે. જો બખે હર્યો લુખે પાઇપથી તાણે હર્યો, જો તાણે હર્યો કેવી જીતા વચ્ચે જ પરો રે. હવે આમાં ઘણી જાતના પ્રોબ્લેમ આવે, પહેલા કાંઈ ના આવતો. લાઈવ વિડીયો હે, લાઈવ ને હવે લાઈવની પિક્ચર જ બંધ કરી નાખી હતી. એ માણસનો દીકરો થાને કયો વગાડે હે? બંધ કરે, બંધ કરને.
મોનોટાઈઝ થઈ ગઈ?
હોય ત્યારે તો હવે જરી જરી માથે ધ્યાન રાખવાની ઓણે કીધો હે બધું.
રૂપિયા આવી ગયા.
હવે ડોલર હવે ચાલુ થાય. આટલાથી તો મહેનત જે તમે કરો છો ને એ ખાલી મરો જ છો રહ્યા. હોય ટ્રેક્ટર આ ના આમ ઝૂમ કરાય જો. કલેચ અહીંયા પડી છે ઉપર જો બતાવું એને હવરી કરી નાખું એને ફિંગર બિંગર દેખાય તમને. આ નવી આવી છે જો, નવી आ गई है नागूफा का ट्रैक्टर की क्लच प्लेट देखो। એક પૈસા જોયા જેવો જો, આને કારો ખમીસ પહેરલ, આને કારો ખમીસ પહેરલ, આને કારો ખમીસ પહેરલ જો.
આ મારા પપ્પા, હું એમ દીકરો ન હોય.
ના કલચ છે જો.
ના, એ કારો છે.
હવે પૂરો કરી નાખીએ વિડીયો અહીંયા.